તમારા દુઃખને દૂર કરવા આ છ લોકોને પગે લાગશો નહીં તો તમારા જીવનમાં સુખનો ઉદય જરૂર થશે. નંબર એક, કુંવારી કન્યાએ પુરુષના પગે ના પડવું જોઈએ કારણ કે તે સાક્ષાત દેવીનું સ્વરૂપ હોય છે. નંબર બે, સંન્યાસીએ પોતાના ગુરુ સિવાય કોઈના પગે ના પડવું જોઈએ. નંબર ત્રણ, કોઈ વ્યક્તિ સૂતી હોય તો તેના પગે ના પડવું જોઈએ કારણ કે મૃત્યુ પામેલા વ્યક્તિને પગે લાગવાનું હોય છે. નંબર ચાર, મંદિરમાં જો કોઈ વ્યક્તિ હોય તો તેના પગે ના લાગવું જોઈએ કારણ કે મંદિરમાં બિરાજમાન દેવમૂર્તિનું અપમાન કહેવાય છે. નંબર પાંચ, કોઈ અશુદ્ધ સ્થિતિમાં છે અથવા અશૌચ સ્થિતિમાં છે તો તેના પગે ના લાગવું જોઈએ. નંબર છ, જો કોઈ ભજન કરે છે, પૂજા કરે છે, માળા કરતું હોય ત્યારે તેના પગે ના પડવું જોઈએ. તે પૂજા પાઠ કરી લે પછી તેને પગે લાગવું જોઈએ.